ભરૂચ જિલ્લા ભાજપ લીગલ સેલ દ્વારા ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ પ્રકાશ મોદીનો સન્માન સમારંભ યોજાયો હતો. ગુજરાત પ્રદેશ લીગલ સેલ સભ્ય રાજુ મોદીના અધ્યક્ષ સ્થાને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલમાં સન્માન સમારંભમાં ત્રણસોથી વધુ વકીલો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા લીગલ સેલ કન્વીનર બિરેન પટેલ, સહ કન્વીનર પિનાકિન કંસારા તેમજ જસુ રોહિત, મનીષ પારીખ સહિત જિલ્લાના તમામ વકીલ મંડળો દ્વારા પ્રકાશ મોદીનું સન્માન કરવામાં આવ્યું હતું.
જ્યારે પણ મને ફોન કરશે, મને સમયની અનુકૂળતા પ્રમાણે, એવું નથી કે મારે એમને મારા ત્યાં બોલાવવા છે, હું એમના ત્યાં જઈને પણ હું મળી શકીશ, પૂરતો અવકાશ જે રીતે હશે એ રીતે. હવે જે કંઈ બી પ્રશ્નો અત્યારે છેલ્લા બે વર્ષ પહેલા ગુજરાત સરકારના નોટરી તરીકે પણ જે લોકો ઇન્ટરવ્યુ આપ્યા હતા અને એના પણ જે પેન્ડિંગ છે, તો એના નામની યાદી પણ મેં માંગી હતી, પણ મારી પાસે લગભગ આઠથી દસ જ નામ આવ્યા છે. જો કોઈ બાકી રહી જતા હોય ભરૂચ શહેર કે જિલ્લામાંથી કે જે લોકોએ ઇન્ટરવ્યુ આપેલા છે ગુજરાત સરકારના નોટરી માટે, તો એવા લોકો મને પોતાનો નંબર, જે કોલ લેટર આવ્યો છે ઇન્ટરવ્યુ માટેનો, એની સાથે વિગત જોઈએ. ઘણા લોકોએ મને નામ આપ્યા છે પણ એમાં ડિટેલ નથી, પોતાનું નામ આપી દીધું છે.